મિત્રો, કોઈ પણ ફિલ્મમાં કઈ બાબત તમને સૌથી વધુ પસંદ પડે? એક્ટર્સનો અભિનય, તેમના કોસ્ચ્યુમ કે પહેરવેશ, કે પછી ફિલ્મની કથા વસ્તુની સમાજ સાથેની નિસ્બત? ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને આ ત્રણેય કેટેગરીમાં best actor female, best costume design અને બેસ્ટ સોશિયલ કન્સર્ન માટે નેશનલ એવોર્ડ જાહેર થયો છે. આજે મળીએ ફિલ્મના દિગ્દર્શક અને કોસ્ચ્યુમ ડિઝાઇનરને.
આજે પણ 2024માં સ્ત્રીઓને જે આપણે રિસ્પેક્ટ આપવી જોઈએ, આપણા ઘરના માતા હોય કે પછી આપણી વાઈફ હોય કે આપણા ડોટર હોય કે આપણી બેન હોય કે આપણી ફ્રેન્ડ હોય, એ રિસ્પેક્ટ હજી મળી નથી રહી. એમની પાસે એક્સપેક્ટ કરવામાં આવે છે કે એ સવારે એમના હસબન્ડના મોજા, એમના રૂમાલ, એમની વોલેટ અને એમનું ટિફિન આ તૈયાર કરે, બપોરે ઘર સાફ કરે અને સાંજે જેવી રીતે ઘરના પુરુષો આવે એમની માટે જમવાનું તૈયાર રાખે અને જ્યારે આપણા ઘરમાં ફેસ્ટિવલ્સ હોય ત્યારે લીડ લેતા મેક શ્યોર કરે કે ઘર પરિવાર સુખી રહે અને એની જવાબદારી અમારી. પણ પુરુષોની જવાબદારી એમના સ્ત્રીઓ પ્રતિ શું? ફક્ત એમને પૈસા આપવા કે એમનું પેટ ભરવું? નો. એમના સપનાઓ શું છે, એમને શું ગમે છે, એમને શું કહેશું તો એમને એમના ફેસ પર એક સ્માઇલ આવશે. આ બધું થતું જ નથી આપણા દેશમાં અને લગભગ ઘણા બધા દેશોમાં હજી પણ આજે. તો આ બધી નાની નાની વાતો અમને આ ફિલ્મમાં કહેવી હતી અને નાના નાના ઇન્સ્ટન્સીસ થ્રુ અમે આ વાત કહેવાનો પ્રયત્ન કર્યો છે અને લોકો ઇનડિરેક્ટલી પણ કહેતા હુઆ સમજી શક્યા છે અને માણી શક્યા છે. અને thank you to the jury કે એમને આ વાત બિટવીન the lines read કરી અને અમને best feature film promoting social કોઝનો award આપ્યો.
ચાલો મળીએ કચ્છ એક્સપ્રેસ ફિલ્મના કોસ્ચ્યુમ ડિઝાઇનર નિક્કીને. નેશનલ એવોર્ડી ફિલ્મ હેલ્લારો માટે પણ કોસ્ચ્યુમ્સ નિક્કી જોશીએ જ ડિઝાઇન કર્યા હતા.
જે જગ્યા અમદાવાદ, જેને કાપડનું માન્ચેસ્ટર કહેતા હતા, અને એ જગ્યાએથી આજ સુધી કોઈ ડિઝાઇનર આવ્યું નથી. સો એક ગિલ્ટ પણ થતું હતું કે યાર, જ્યાંનું કાપડ આટલું બધું વખણાય છે અને ત્યાંથી કેમ કોઈ હજુ સુધી આવી નથી શક્યું? સો ઓફકોર્સ મેં કોઈ દિવસ આ અવોર્ડ અચીવ કરવા માટે કામ નથી કર્યું, but I really like to work with cotton fabric, basically બધા જ ફેબ્રિક, બટ અમદાવાદ, ગુજરાતનું જે વધારે વખણાય છે એ છે કોટન. લાઈક કોટન, ખાદી, આ બધા ફેબ્રિક સાથે રમવાની જે મજા છે એ કંઈક અલગ જ છે.
વાત જ્યારે કલા અને સંસ્કૃતિમાં વિવિધતા ધરાવતા પ્રદેશ કચ્છની હોય તો એ પણ ખાસ અસર કરે છે કોસ્ચ્યુમ ડિઝાઇનની પ્રક્રિયાને.
If I give an example about Baiji, so જે બાઈજી એ છે, જો તમે જુઓશો તો એમણે ખાલી ચાર કલર પહેર્યા છે આખા મૂવીમાં. એક છે brown, green, maroon and black. So I always feel કે you know કે આપણી એક સંસ્કૃતિ હતી પહેલાં કે જ્યારે પણ વિડો હોય ને તો એમને, વિધવા બેન જે હોય ને, એમને કોઈ દિવસ કલર નહોતા પહેરવા દેતા. અને એ હજુ પણ ઘણા ઘણા ક્ષેત્રમાં ચાલુ છે કે એ લોકો એ જ સંસ્કૃતિને ફોલો કરે છે કે એ લોકો બીજા કલર્સ નહીં જ પહેરે. ઓફકોર્સ અત્યારે આપણે મોડર્ન થઈ ગયા છે તો we don't believe in all this things, but જે બિલીવ કરે છે they still follow that. And we are showing Kutch, જ્યાં બહુ બધું છે કે એ બાઈજીનું જે કેરેક્ટર છે ને, એ એવું કેરેક્ટર છે who is like strong character, A modern છે અંદરથી અને she wants to change the world around her. તો she always support other female, like કે બધા જેટલી પણ એની આજુબાજુની સ્ત્રીઓ છે એને એ સપોર્ટ કરવા માંગે છે. But though she is not living that, she is still following the roots જે એણે મેં એને એમને સાડીથી બતાવ્યા છે, મેં એમની કલર્સથી બતાવ્યા છે.
શૂટિંગ વખતે મને પહેલી વાર ખબર પડી કે એકચ્યુઅલી જ્યારે બધી સ્ત્રીઓ એકસાથે ભેગી થાય, એ લોકો જેન્યુઅનલી એક નેશનલ અવોર્ડ વિનિંગ ફિલ્મ બનાવી શકે છે. ટુ બી વેરી ઓનેસ્ટ, આ ફિલ્મ મને છોડીને એકચ્યુઅલી અને મારા રાઇટરને છોડીને, it was an all women crew. That was the biggest boon this film ever got. અમારા પ્રોડ્યુસર હોય કે અમારા મેઇન લીડ હોય માનસી પારેખ, રત્ના પાઠક, અમારા સિનેમેટોગ્રાફર ધવલિકા સિંહ, અમારા આર્ટ ડિરેક્ટર શીલ ઠાકુર, અમારા કોસ્ચ્યુમ ડિઝાઇનર નિકી જોશી, મારી ડિરેક્શન ટીમમાં મારા એસોસિએટ ડિરેક્ટર અને ડીએ પૂજા ઠાકર, આ બધા જ સ્ત્રીઓ હતા અને they all were the HODs. અને ત્યારે મને ખબર પડી કે જે નાની નાની વાત અમને જે સ્ક્રિપ્ટમાં લખી હતી, કહેવી હતી, they really came and they help me કે આને આ રીતે નહીં, આ રીતે આપણે રજૂ કરીએ.
ઉપરાંત કચ્છ એક્સપ્રેસના અભિનેત્રી માનસી પારેખને પણ શ્રેષ્ઠ અભિનય માટે પુરસ્કાર જાહેર કરવામાં આવેલ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.